જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી
અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી
અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
ખેડૂત કમિશન કરતી
ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ સોળ એપ્રિલને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો સોળસો ગુણી જેવી આસપાસની જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ આ સાઈડથી ચાલુ થઈ ગયેલું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
ઓગણચાલીસ પચાસ, ઓગણચાલીસ પચાસ ભાઈ લાલભાઈ આ પડજો. ઓગણચાલીસ પચાસ રમલા પચાસ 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 સિત્તેર, ઓગણચાલીસ સિત્તેર ભાઈ, ઓગણચાલીસ સિત્તેર, સિત્તેર બાણું નવ્વાણું અઠાણું ચાર હજાર એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ પચીસ ચાર હજાર પચીસ, ચાર હજાર રૂપિયા, ચાર હજાર પચીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ એકત્રીસ બત્રીસ બત્રીસ અઠત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ બાવન પચાસ પચાસ એકાવન બાવન બાવન અઠાણું અઢાર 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 બાર પંદર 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 બોતેર
એકાવન. ચાર હજાર ને બોતેર રૂપિયા સુપરમાલ.
એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ ત્રીસ બત્રીસ બત્રીસ અઠત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ પંચોતેર એંસી બાણું નવ્વાણું અઠાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું એકતાલીસ એકતાલીસ હોય એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પચીસ એકતાલીસ પચીસ લખજે પાયલ.
એકતાલીસ પછી પાયલ. ચાર હજાર એકસો ને પચીસ રૂપિયા સુપરમાલ, કરિયાણા બર ક્વોલિટી.
ઓગણચાલીસ રૂપિયા પાંચ પંદર હજાર પંદર પંદર આઠ પંદર પંચોતેર એંસી બાણું નવ્વાણું અઠાણું છન્નું ઓગણચાલીસ છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું નવ નવ્વાણું નવ્વાણું હા સીધી વિનાય ચાર હજાર.
ચાર હજાર રૂપિયા પૂરા સુપરમાલ.
ઓગણચાલીસ પચાસ એકાવન પચાસ સાઠ વર્ષ એંસી ઓગણચાલીસ એંસી ઓગણચાલીસ એંસી નીતિન કોઈ ઓગણચાલીસ એંસી એકાલીસ બે બાણું નવ્વાણું અઠાણું નવ્વાણું ચાર હજાર એક બે ત્રણ ચાર પાંચ પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ બત્રીસ બત્રીસ ચાર બત્રીસ તેત્રીસ બત્રીસ તેત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પચાસ અઠાણું ઓગણસાઠ સાઠ સાઠ એકસઠ પાંચ પંદર પંચોતેર એંસી પંચોતેર પંચોતેર મીરા.
હા, આ બાજુ આવજો વિઠ્ઠલભાઈ.
આ જો આ સોરાવ
એ બધું
હજાર
ચાર હજાર ને પંચોતેર રૂપિયા સુપરમાલ.
ત્રણ ચાર પાંચ પંદર વીસ ત્રીસ બત્રીસ બત્રીસ અઠત્રીસ ચાલીસ પચાસ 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 સાઠ પંચોતેર પંચોતેર એંસી બાણું નવ્વાણું અઠાણું નવ્વાણું એકતાલીસ એકતાલીસ રૂપિયા નહીં ભાઈ, એકતાલીસ, એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ બત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા લઈ જવાય.
હાલો, આ લઈ લ્યો વિઠ્ઠલભાઈ.
અંબિકા બધાનું લઈ લીધું.
ચાર હજાર એકસો ને ત્રીસ રૂપિયા સુપરમાલ, કરિયાણા બર ક્વોલિટી.
ઓગણચાલીસ રૂપિયા નહીં, ઓગણચાલીસ એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ ઓગણચાલીસ ત્રીસ ઓગણચાલીસ ત્રીસ ત્રીસ એક પંદર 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 ચાર હજાર.
ચાર હજાર રૂપિયા પૂરા સુપરમાલ, અમુક દાખલી સાથે.
પચીસ ત્રીસ પાંત્રીસ પંદર પંદર પંચોતેર હજાર બાણું નવ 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 ઓગણચાલીસ પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ઓગણચાલીસ પાંત્રીસ પંદર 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 પંચોતેર હજાર બાણું નવ છન્નું ઓગણચાલીસ છન્નું ઓગણચાલીસ છન્નું ઓગણચાલીસ છન્નું અઠાણું અઠાણું ચાર હજાર એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ બત્રીસ બત્રીસ બત્રીસ
ચાર હજાર ને બત્રીસ રૂપિયા સુપરમાલ, મુસળીવાળો માલ.
પાંત્રીસ પાંત્રીસ આ પડજે ભાઈ, તોય નથી આવે એમ તાર માંડવો આવે ભાઈ, નીકળ ભાઈ. તેત્રીસ રૂપિયા તેત્રીસ પંદર હજાર પંદર નવ પાંત્રીસ પચીસ પાંત્રીસ પાંત્રીસ પાંચ પંદર પાંત્રીસ પંદર પાંત્રીસ પંદર પચીસ ત્રીસ પાંત્રીસ હરી પચીસ પચાસ પાંત્રીસ પચાસ એકાવન પંદર અરવા નવ અઠાણું છત્રીસ છત્રીસ લઈ ગયા હવે મંગળા ઇન્ટોર.
ત્રણ હજાર છસો રૂપિયા મીડિયમ માલ.
આવે આવે, ઓલું દીધું હોય તો આ દે ને પછી.